વહે દ્વે તયોર્મૂલમ હૃદયમ, એટલે કે પ્રાણવાહક મૂળ હૃદય છે. હું ડૉક્ટર મેહુલસિંહ વિક્રમસિંહ ઝાલા, ભુજ BAMS ડૉક્ટર્સ એસોસિએશનનો પ્રમુખ અને National Integrated Medical Association Kutch યુનિટનો જનરલ સેક્રેટરી, આપ સર્વને વંદન કરું છું. 29 સપ્ટેમ્બરને રોજ જ્યારે એકોર્ડ હોસ્પિટલ વિશ્વ હૃદય દિવસ નિમિત્તે હૃદયોત્સવ નામનો કાર્યક્રમ લઈને આવી રહી છે, ત્યારે પ્રજાને નમ્ર અપીલ છે કે પોતાના હૃદયના સંભાળ માટે આ ઇવેન્ટમાં આપણે ખુલ્લા દિલથી જોડાઈએ અને પોતાના હૃદયના સ્વાસ્થ્ય માટે નિયમિત રૂપે હળવી કસરત અથવા સાયકલિંગ અથવા જીમિંગ, આ પ્રકારની કોઈપણ પ્રવૃત્તિમાં પ્રવૃત્ત રહી અને એકોર્ડ હોસ્પિટલે ઉજવેલા આ નેમને આપણે એક દિવસ માત્ર માટે સીમિત ન રાખતા જીવનમાં ઉત્સવ તરીકે ઉજવીએ. અસ્તુ.